શ્રી ગુરુદેવ દત્ત. Happy Holi સૌને, હેપી ધૂળેટી પણ. આપણી સંસ્કૃતિ સાથે રહો, સંસ્કૃતિનો રંગ લાગવો જોઈએ, પણ કોનો લાગવો જોઈએ? સંસ્કૃતિનો. હોળી પ્રહલાદને એની જે વાર્તા છે એને હોળીના દિવસે એકવાર વાંચીને એનો સાર ગ્રહણ કરવો જોઈએ અને પછી હોળી ધૂળેટી તમે કરો તો એની પાછળનો તમારો આખો હેતુ જ બદલાઈ જાય છે. આપણે હોળી ધૂળેટી ઉજવીએ છીએ, તો હોળીના દિવસે હોળીનું જે કથા છે પુરાણમાં એ સાંભળવી જોઈએ. 10 મિનિટ થાય, ગૂગલ પર વાંચો તો પણ. અને પછી એ પ્રમાણે તમે હોળી ધૂળેટી કરો, એ તમારું ઉત્સવ જ કે અલગ હોય છે. અત્યારે તો આખા બ્રહ્માંડમાં હોળી પ્રગટેલી છે. <laughs> મેં કહ્યું હતું તેમ કે આ વિશ્વના જે અગ્રીમ નેતાઓ છે, રાજાઓ છે, એમની બુદ્ધિ હેક થઈ ગઈ છે. એમને ખબર જ નથી ખરેખર કે એ શું કરી રહ્યા છે. જેમ દુર્યોધનની બુદ્ધિ હેક થઈ ગયેલી હતી, ભગવાને આટલું સમજાવ્યું તો નહીં સમજે. જેમ રાવણની, જેમ કંસની, જેમ શકુનીની, ઇવન દરેક વ્યક્તિ જે મહાનુભાવ કહેવાય એ જ્યારે યોગ્ય નિર્ણય નહીં લઈ શકે તો સમજી લેવાનું કે એની બુદ્ધિ હેક થઈ ગઈ છે. સમજી ગયા? અને આ બધાની બુદ્ધિ હેક થઈ ગઈ છે, એમને ખબર જ નથી કે વિશ્વને એ લોકો કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે. મેં તમને આગળ પણ કહ્યું કે ત્રીજા વિશ્વયુદ્ધ અને આ પ્રલય અને યુગ પરિવર્તનનું કારણ નિમિત્ત બનશે ને તો આ રાજાઓનો અજ્ઞાત ભય અને એમનો લોભ કારણ બનશે. અત્યારે જે પણ લડાઈ ચાલી રહી છે ને, રશિયા, યુક્રેન કે મિડલ ઇસ્ટમાં, કે અમેરિકા જ્યાં જ્યાં સપોર્ટ કરી રહ્યું કે રોજ જ્યાં જ્યાં સપોર્ટ કરી રહેલું છે, એ બધી લડાઈઓની પાછળનો ઉદ્દેશ્ય એક તો એમનો ભય છે અને લોભ, એટલે તઈની સંસાધનો પર પકડ જમાવવાની હોડ છે. અને ગ્રેટ ગ્રેટ ગેમ્બલર કહે ને, ભગવાન જેવો તો કોઈ ખેલાડી નહીં ભાઈ. એ પરિસ્થિતિઓનું એવું નિર્માણ કરે છે કે વ્યક્તિ ખુદ એના વિનાશનું કારણ બને છે.
તમને સર વારંવાર એક જ વાત કેમ કરે, પણ આ એક વાત તમને કરવી જરૂરી હતી કે પરમાત્માને જ્યારે પૃથ્વી પર નવનિર્માણ કરવું હોય, એને કંઈક સર્જન કરવું હોય, તો એ પરિસ્થિતિ એવી નિર્માણ કરે છે કે આપણને પરમાત્મા ક્યાંય પણ વચ્ચે આવતા જ નથી. પરમાત્મા પર તમે આંગળી જ નહીં ચીંધી શકો, સમજ્યા? પરમાત્મા પર તમે આંગળી જ નહીં ચીંધી શકો. અને બધાને એવું જ લાગે કે અમે જે કરી રહ્યા છે બરાબર જ છે ને એમ કરતાં કરતાં ક્યાં કેટલાય દેશો વિશ્વયુદ્ધની ચક્રમાં ફસાઈ જશે ને એમને ખ્યાલ પણ નહીં આવશે. રશિયામાં તે યુક્રેનનું વોર 2 દિવસનું જ હતું, પણ પુતિન પણ સ્માર્ટ હતો કે એને એવી તૈયારી કરી રાખીએ કે 5-10 વર્ષ સુધી આખા વિશ્વ હાથે લડવું પડે તો વાંધો નહીં આવે. પણ એ 2 દિવસની લડાઈ આજે 3 વર્ષ થયા તો પણ પૂરી નથી થઈ. તો ભગવાન જ એવી માયા ઘડે છે, એ માયામાં મનુષ્ય ફસાતો જ જાય, ફસાતો જ જાય છે. ભગવાન રામે રાવણનું ક્યાંય કોઈ નુકસાન નહીં કર્યું હતું, પણ રાવણે એવી પરિસ્થિતિ નિર્માણ કરી કે ભગવાન રામે એની સામે આવવું પડ્યું. ને આવતા પહેલાં પણ હનુમાનજી અને બીજા ઘણા દ્વારા એને સમજાવવાનો પ્રયત્ન કર્યો, નહીં સમજો. એની મોત રામને એમના સુધી લઈ ગઈ. ભગવાન રામે તો એનાથી દૂર રહેવાનો બહુ પ્રયત્ન કર્યો, બહુ સમજાવ્યું, નહીં સમજો. કંસે એવી પરિસ્થિતિ નિર્માણ કરી જે આકાશવાણીને કારણે જે ભય વાપી ગયો. એના મા બાપ ભાઈ બેન બેન બનાવીને કારાવાસમાં નાખ્યા. આટલી બધી ચેતવણી, તે છતાં ભગવાન કૃષ્ણ ક્યારેય એના મૃત્યુમાં તે આવ્યા નથી. એણે કૃષ્ણ બાલ્યાવસ્થાથી યુવાવસ્થા પ્રાપ્ત કરે ત્યાં સુધી કેટલાય પ્રયત્ન કર્યા ને એ ભગવાન કૃષ્ણને પૃથ્વી પરથી દૂર કરી દેવા માટે, હે ને? એટલે એ કંસ જ કૃષ્ણ પાસે ગયો, પેલી બાજુ રાવણ રામ પાસે ગયો. એટલે પરિસ્થિતિ એવી નિર્માણ કરી કે રામને રાવણની સામે આવવું જ પડ્યું. અને કંસે પણ એવી પરિસ્થિતિ નિર્માણ કરી કે છેલ્લે કૃષ્ણએ એની સમક્ષ આવવું જ પડ્યું. ભગવાન બહુ ગ્રેટ હોય છે, રામ હોય કે રાવણ, એનું ઉદય. શિશુપાલનો જો ભગવાન એને કેટલી વોર્નિંગ આપી, બસ આ તારી છેલ્લી 99મી ભૂલ છે. નહીં, શિશુપાલે ખુદ ભગવાનના સુદર્શન ચક્રને બોલાવ્યું, સમજ્યા? તો આ સૃષ્ટિનો જે રચયિતા છે એ બહુ ગ્રેટ છે. અને આપણે કરતા હરતા ભરતા એ જ છે, પણ આપણને એવું જ લાગે કે રાવણ આ કારણે મૃત્યુ પામ્યો, કંસ આ કારણે, શિશુપાલ આ કારણે, અભિમન્યુને પણ ચક્રવ્યૂહમાં ફસાવી દેવામાં આવ્યો. તો ગોડ is two great. તમને એમ થાય કે આ વાત અહીં હું ઉલ્લેખવાનો શું એકદમ સરને એ થયું. અત્યારે યુરોપ એ જ દિશામાં ચાલી રહેલું છે. રશિયા કેવલ યુક્રેનના એક મર્યાદિત ક્ષેત્ર પૂરતું જ મર્યાદિત છે, પણ એને ટેકો આપી આપીને એ લોકો રશિયાને એવું મજબૂર કરી દેવા માંગે છે કે રશિયા એ લોકો પર હુમલો કરે. અત્યારે પણ યુરોપ એ રીતની જ તૈયારી કરે છે કે જાણે કે યુદ્ધ એ લોકોની સાથે જ લડાય. રશિયાએ તો ક્યાંય કહ્યું જ નથી. એ યુક્રેન પૂરતું જ સીમિત છે. એમણે ખાલી કેવળ તૈયારી કરવાની હોય, પણ સ્ટેટમેન્ટ આપી આપીને એ લોકોએ રશિયાને એ લોકોની વિરુદ્ધ કરી રહ્યું છે. એટલે એ લોકો પોતાના સ્ટેટમેન્ટથી જ રશિયાની સાથે શત્રુતા વહોરી લે છે. મેં કહ્યું ને તેમ કે રામ રાવણ પાસે નહીં ગયા હતા, રાવણે એવી પરિસ્થિતિ નિર્માણ કરી કે રામને ત્યાં આવવું જ પડ્યું. એવી રીતે આ યુરોપ આ બેલ મુજે માર, એ રીતે પરિસ્થિતિઓનું નિર્માણ કરીને પોતાના સંહાર માટે પોતે જ નિમિત્ત બનવાનું છે. એમાં સૌથી વધારે બુદ્ધિ હેક થઈ ગઈ હોય તો બ્રિટનની અને ફ્રાન્સની. અને કહે ને કે કાજલની કી ગોથી મેં રહે તો રંગ લાગે હી લાગે, બરાબર ને? એ રીતે એમાં જર્મનીના બધાને રંગ લાગ્યો છે. ભારતનું પાકિસ્તાન છે, બરાબર? ભારત ક્યારેય આપણે તૈયારી કરીએ છીએ પણ એવી પરિસ્થિતિ નહીં નિર્માણ કરી દેતા કે પાકિસ્તાનને આપણી પર હુમલો જ કરવો પડે. હવે એ પરિસ્થિતિ માપીને ચાઇના, પાકિસ્તાન અને બાંગ્લાદેશ, જે યુક્રેનનું વોર જોયું છે, ડ્રોનનું આજના વોર ચાલે છે, તમે ડ્રોન મારી મારીને થાકી જાઓ, એનો કોઈ નિકાલ જ નહીં આવે. તો એ થિયરી પર આ લોકોમાંથી શીખીને કે 3 વર્ષ સુધી જો રશિયા યુક્રેનને નથી હરાવી શકતું તો પાકિસ્તાનને બાંગ્લાદેશને પણ આપણે એ રીતે સજ્જ કરો કે ઇન્ડિયા એ લોકોની સાથે લડ્યા જ કરે.
એની પાછળનું કારણ શું? કે ઇન્ડિયાની મહત્તમ ફાઇનાન્સ શક્તિ, પૈસાની શક્તિ જો વોરમાં જ ખર્ચાય તો ભારત ભવિષ્યમાં મહાસત્તા બની નહીં શકે. તો આ એની સોચ, ચાઇનાની સોચ કે પાકિસ્તાનની સોચ કે બાંગ્લાદેશની સોચ. તો ભારતને આપણે રામ તરીકે લઈએ તો રામને જ મજબૂર કરશે કે <laughs> એ બેના મૃત્યુનું એ કારણ એ પોતે જ બનવાના છે. મહાભારતમાં લડાઈ કોની થઈ? કૌરવ અને પાંડવો. એની પાછળ કોણ હતું? મેઇન વિલન તો શકુની હતો. બસ આ પાકિસ્તાન બાંગ્લાદેશ સાથે પણ થવા એમાં મેઇન વિલન શકુની છે. તો મહાભારતમાં કૌરવો ન બચ્યા, શકુની પણ નહીં બચ્યો, તો આ શકુની ચાઇના બચવાનો છે? નહીં. એ લોકો એ લોકોની મોતને ખુદ બોલાવી રહેલા છે. સમજી ગયા? કહેવાનો મતલબ એ છે કે ભગવાન ઘટનાઓને આકાર એવો આપે છે અને પૃથ્વી પરના રાજાઓની બુદ્ધિ એવી હેક કરી રહી છે. એક જગ્યાએ મેં વાંચ્યું હતું કોઈ શાસ્ત્રમાં જ કે જ્યારે મનુષ્યને એના કર્મોનો દંડ આપવાનો પરમાત્મા નિર્ણય લે છે, ત્યારે પહેલાં એની વિવેક બુદ્ધિ, પહેલાં એનો વિવેક અને એની બુદ્ધિને હણી લે છે. સમજ્યા? હા, આપણા ગ્રંથમાં છે, મને યાદ નથી ક્યાં છે, મેં ક્યાં સાંભળ્યું, પણ પરમાત્મા જ્યારે વ્યક્તિને એના પાપોનો હિસાબ કરવા માટે તૈયાર કરે છે તો પહેલાં એની વિવેક બુદ્ધિ, વિવેક, એનો વિવેક અને એની બુદ્ધિ બંને હણી લે છે. વિવેક એટલે શું? મારાથી આ થાય નહીં થાય, સાચું, સારું અને નરસું એ બે વચ્ચેનો ભેદ પારખવાની ક્ષમતા ગુમાવી દે એ વ્યક્તિ વિવેકહીન છે. પરમાત્માએ આપણને આ પાંચ ઇન્દ્રિયો આપી છે. ઇન્દ્રિયો વશમાં નથી રહેતી, બરાબર છે, પણ એની પરની જે લગામ છે એ આ વિવેક બુદ્ધિ છે. આ વિવેક છે ને આ બુદ્ધિ છે, બે અલગ અલગ છે. વિવેક હૃદયમાં હોય છે, તમારા આત્મામાં હોય છે. અને જેટલો આત્મા શુદ્ધ એટલી વિવેકનું વધુ. સમજી ગયા? તો આત્માથી વિચારવું પડે કે મારે આ કર્મ થાય કે નહીં થાય. ઇન્દ્રિયો તો એનો સ્વભાવ છે, જે જોયું એ પાછળ દોરે, જે સૂંઘે તે પાછળ દોરે, જે સાંભળે એ પાછળ દોરે, જેનાથી આકર્ષિત થઈ ગયું એ પાછળ દોડે, બરાબર ને? હા, તમે ગૂગલમાં જોજો, જેવું સર્ચ કરો એ દિશામાં લઈ જાય. ઇન્દ્રિયોનું કામ એવું જ છે, એને જેવું ઘાસ નાખો એ તરફ એ જાય, પણ એ તરફ જતું કોણ અટકાવે છે?
ઇન્દ્રિયોની લગામ કોણ છે? આ વિવેક. ને વિવેક ક્યાં છે? તમારા આત્મામાં. એટલે ભગવાને ગાયું, આત્મા રામ, સ્વાત્મા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આત્મા રામ, સ્વાત્મા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આત્મા રામ, સ્વાત્મા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાજા રામ, રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઋષિ મુનિઓ અને સંતો કેટલા ગ્રેટ છે કે તમને આવી ધૂન ગવડાવીને તમારા વિવેકને કેવી રીતે જગાવે છે તમને પણ ખબર નથી પડતી, હે ને? આત્મા એ પરમાત્મા છે, તમને વારંવાર તમને તમારા મગજ પર અથોડા મારવામાં આવે. કેમ કે તમારો વિવેક જાગે. એમ આ ભજન કીર્તન શું છે? તમારા વિવેકને જગાડવા માટે છે, તમારી આત્માને, તમારા ચેતનને જગાડવા માટે છે. એ તમારો આત્મા ચૈતન્ય જાગી જાય તો તમને કમસે કમ એટલી સમજ આવી જાય, તમારું એટલું આત્મબળ આવી જાય કે તમે એ નક્કી કરી શકો કે મારાથી આ કર્મ થાય કે નહીં થાય. હું આ કર્મ કરીશ તો પરમાત્માને મારું મોઢું બતાવી શકીશ કે નહીં બતાવી શકીશ. મને જે દિવસે ભાઈ ગુસ્સો પણ આવી જાય ને તે દિવસે હું ભગવાનના દર્શન કરવા પણ નથી જઈ શકતો. મને શરમ આવે એની સામે ઊભા રહેવાની પણ. ખાલી ગુસ્સો આવી જાય તો 2 દિવસે હું મોઢું નહીં બતાવું. આ ગૂગલમાં કંઈ સર્ચ કરતાં કરતાં પણ અગધિત કંઈ નહીં જોવાનું આમ સામે આવી જાય ઘણી વાર, તો દુનિયા એવી છે. હા, તો 2 દિવસ અને મોઢું બતાવવાનું મને ભારે પડી જાય. એ શું છે? એ આપણી વિવેક, આપણું ચૈતન્ય. શું જોવું, શું નહીં જોવું, શું ખાવું, શું નહીં ખાવું. હે, દલીલો બધા બધી બહુ કરશે, હે ને? વૈજ્ઞાનિક પુરાવા પણ આપી દેશે, આ તો ખવાય એમાં શું થાય, આ તો પીવાય એમાં શું થાય. આ બધી શું છે? એ તર્ક છે ને દલીલ છે. વિવેક, વિવેક શું કહે છે? વિવેક તમારો શું કહે છે એ કરો. તો આ વિશ્વના નેતાઓની વિવેક અને બુદ્ધિ કેદારની હેક થઈ ગઈ છે. એ લોકોને ખબર જ પડતી નથી. અને વિવેક અને બુદ્ધિ હેક થઈ ગઈ છે એટલે ભય કે રશિયા અમને ફિનિશ કરી દે, કે મિડલ ઇસ્ટના મુસલમાનો યુરોપને ફિનિશ કરી દે, પાકિસ્તાનને બાંગ્લાદેશને ભય કે ઇન્ડિયા અમને ખલીફા, પાછળ એ લોકોને ખલીફા રાજની સોચ આ બધા મિડલ ઇસ્ટના. તો આ બધું જે ભય અને લોભ છે એ કેમ છે? કારણ કે એમનો વિવેક અને બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. આ દેશની ભવ્યતા છે, આ દેશ એટલું ભાગ્યશાળી છે કે અહીંયા હજારો, જ્યારથી સૃષ્ટિનું બ્રહ્માંડની રચના થઈ છે, માનવ જાતિ સભ્યતાની રચના થઈ છે, ત્યારથી આ ભારત ખંડ જે હિમાલયથી ઉપરથી મિડલ ઇસ્ટથી જે નીચે સુધી ચાલ્યા સુધીમાં, ભલે એ સનાતન વધે તેમ એની સીમાઓ વધે અને સનાતન ઘટે તેમ એની સીમાઓ ઘટે છે, બરાબર? તો અત્યારે સનાતન ઘટતો ગયો એટલે ભારત છેલ્લે એક અત્યારે જે ભારતનો તમે નકશો જો ત્યાં સુધીને આવી ગયો, બરાબર? તો એ ક્ષેત્રની પર ભગવાનની એટલી કૃપા છે, ઋષિમુનિઓના તપ અને તેજને કારણે આપણી પ્રજાઓમાં મોટે ભાવે વિવેક અને બુદ્ધિ જળવાયેલા રહ્યા છે. ઘણા કહે છે ને, હિન્દુ આક્રમક નથી. હિન્દુ આક્રમક એટલા માટે નથી, કેમ કે એનામાં ભગવાન, એના ઈષ્ટદેવ કોણ છે? રામ છે. એના ઈષ્ટદેવ કોણ છે? કૃષ્ણ છે, મહાદેવ છે, હે ને? અને એ લોકો કેવા છે? વિવેકવાળા છે, બુદ્ધિશાળી છે. તો ભગવાન જેની પૂજા કરે છે આ ભારતખંડની પ્રજા, જેની પર ઋષિમુનિઓને સંતોનો આશીર્વાદ છે, એના સત્સંગ છે, એના સંપર્કમાં છે. એટલે આપણી મોટે ભાગની જે સનાતની હિન્દુઓ પ્રજાઓ છે કે આ દેશમાં જેટલી પણ બીજી એની સાથે જોડાયેલી પ્રજાઓ હશે, એ એનો વિવેક અને બુદ્ધિનો આ મહાકાલના તાંડવ નૃત્યમાં ઉપયોગ જેટલો કરશે એટલા આપણે બચેલા રહીશું. અને આખા વિશ્વમાં સૌથી વધારે પોતાના વિવેક અને બુદ્ધિનો ઉપયોગ આ ભારતની સનાતન પ્રજા જ કરશે. એટલે હું કહું છું, હથિયાર રાખવા તો સ્વરક્ષણ માટે રાખવા, એ બુદ્ધિનો ઉપયોગ થયો. વિવેકનો શું થયો કે ભાઈ, આપણી પર હુમલો થાય ત્યારે જ એ હથિયારનો ઉપયોગ કરવાનો છે. તો એ વિવેક બુદ્ધિ થઈ એમ. ને આ બધા ગોરાઓને જોઈ લો, એટલે અંગ્રેજોને જોઈ લો, આમ મિડલ ઇસ્ટના મુસલમાનોને જોઈ લો, એ લોકોએ વિવેક અને બુદ્ધિ ગુમાવી દીધી છે. આપણે જવાના છે મિડલ ઇસ્ટ કબજે કરવા? આપણી પ્રવૃત્તિ જ નથી, વૃત્તિ જ નથી. અને એ લોકોને ખલીફા રાજની સોચ છે. એમને એવા સંસ્કાર જે લોકો આપે છે તેનો વાંક છે. એક બાળક એ લોકોને તો આપણે જન્મ લેતું હોય તો એ બધું જન્મથી આપણું થોડો શીખીને આવે. સંસ્કાર બહુ મહત્ત્વના છે. અંગ્રેજોને શું છે? એ લોકોને પણ લોભ અને ભય છે, હે ને? લોભને કારણે તો આ અંગ્રેજો અને મુગલોએ ભારતને કેટલી વાર લૂંટ્યું.
હવે એમના કર્મ ભોગવવાનો સમય આવી ગયો છે. એટલે પરમાત્માએ હવે એમના કર્મ ફળ ભોગવવાનો સમય આવી ગયો છે. એટલે પરમાત્માએ પહેલાં એમનું વિવેક છીનવી લીધું, જે થોડું ઘણું હતું તે, બુદ્ધિ પણ છીનવી લીધી. અને વિવેક અને બુદ્ધિ છીનવાઈ જતા આ Europe, America, Middle East, China, આ બધા, હે ને, એમનો વિવેક અને બુદ્ધિ છીનવાઈ જતા અજ્ઞાત ભય, અજ્ઞાત ભય અને લોભને કારણે. તો ભારત તો ખેતી પ્રધાન દેશ છે, નદીઓનું ખૂબ સારું અહીંયા નદીઓનો દેશ છે, બરાબર છે. તો ભારતની સંપત્તા અને સંપત્તિ પર, હે ને, એમની દ્રષ્ટિ. પછી આ યુરોપમાં આ બધું યુક્રેન ને બધું ચાલે છે, એ પણ એ જ. તો એની ખનિજ સંપત્તિઓ પર દ્રષ્ટિ, મિડલ ઇસ્ટમાં રહેલા ખનિજ સંપત્તિઓ પર દ્રષ્ટિ, પેટ્રોલ ને આ ગેસ ને આ બધું, સમજ્યા? તો ભય અને લોભને કારણે આ બધી જ પ્રજા, જે એમણે ભારત ખંડમાં અત્યાચાર કર્યા સનાતન ધર્મ પર, જે હિન્દુઓના મંદિરો તોડ્યા, જે આશ્રમ તોડ્યા, જે નાલંદા વિશ્વવિદ્યાલય જેવી વિદ્યાપીઠને ફૂંકી મારી, જે કંઈ પણ એમણે કર્યું, ભારતની નારીઓ સાથે જે અત્યાચાર કર્યા, કેવળ ભારતની નહીં, એ લોકોના દેશની પણ નારીઓ, યુરોપ હોય કે મિડલ ઇસ્ટની, તો એ બધાને કારણે હવે એમનું પાપ પાકી ગયું છે. અને પાપ પાકી ગયું એટલે મેં પહેલાં હમણાં જ કહ્યું કે જ્યારે કોઈ રાષ્ટ્ર, કોઈ પ્રજા, કોઈ સંસ્કૃતિનું પાપ પાકી જાય છે, તો પરમાત્મા પ્રથમ એનો વિવેક અને બુદ્ધિ હણી લે છે. એટલે હવે આ લોકો એવા એવા કૃત્યો કરશે ભય અને લોભમાં આવીને કે જે કૃત્યો એના પગ પર જ કુહાડી મારશે, સમજ્યા? અને આપણી વિવેક બુદ્ધિઓને કારણે આપણે હવે અખંડ મહાભારત બનવા જઈ રહેલા છે. કારણ કે જે પ્રજા વસુધૈવ કુટુંબકમને માને તેને જ પરમાત્મા હવે પછી આ વિશ્વની બાગડોર મહાસત્તા બનાવવા જઈ રહેલી છે. આપણે હિન્દુ છે, સનાતની છે, એટલે આપણા પર કૃપા છે એવું નથી. આપણા સંસ્કારો, આપણા વિચારોને કારણે કે આપણે આખા વિશ્વને લઈને ચાલીએ એમ છે. જેમ કોરોનામાં આપણે મદદ કરી, જેમ કોઈ દેશમાં ભૂકંપ કે જળ પ્રલય, સુનામી આવી, તેમાં જે આપણે જે રીતે મદદ કરીએ, આપણે તુર્કી જેવા આપણા વિરોધી રાષ્ટ્ર, એ તુર્કી હો, આપણે આજે આપણી પર આક્રમણ થવાનું છે, એમાં તુર્કી સૌથી મોટો વિલન હશે. તમે જોજો ને, હમણાં જે એનામાં ભૂકંપ આવ્યો ને જે બધો નાશ થયો, ભારત સરકારે બહુ મદદ કરી. ત્યારે જ મેં લખ્યું છું કે આ સાપને દૂધ પીવડાવે છે, પણ એ આપણા સંસ્કાર છે, આપણું વિવેક છે ને આપણી બુદ્ધિ છે.
કે આપણે સાપને પણ દૂધ પીવડાવે છે. હવે એ ભૂલી જશે. ભવિષ્યમાં જે આ ચીન હાથે જે પાકિસ્તાન, બાંગ્લાદેશ આપણી પર આક્રમણ કરવાના છે, એમાં એ તુર્કી પણ મુખ્ય પાત્ર હશે. ભારત સરકાર પણ સમજતી હશે. આ રાષ્ટ્રના નેતાઓ પણ બહુ ધાર્મિક છે, બરાબર, સનાતન ધર્મ સાથે જોડાયેલા હશે. તો એમની સાથે પણ અમારા જેવા કોઈક ને કોઈક તો હશે, અમારાથી પ્રખર વિદ્વાનો, જ્ઞાનીઓ, ભક્તિવાળા, તો અને એમની ખુદની ભક્તિ, તો એમને બધું જ્ઞાન હશે જ. પણ આપણા સંસ્કાર, વિવેક અને બુદ્ધિ આપણે આપણા શત્રુઓ સાથે પણ માનવતાના કાર્યો કરીએ છીએ. અને પરમાત્મા હવે પછી જે નવયુગ, નવસર્જનનું નિર્માણ કરવા જઈ રહેલા છે, તે એવી જ પ્રજાને આખા વિશ્વનું, આખા પૃથ્વીનું સામ્રાજ્ય આપી દેવા માંગે છે કે જેની પાસે વસુધૈવ કુટુંબકમનો ભાવ છે, જે હર નારી હર નરમાં આત્માને જોઈ છે, જે હર વ્યક્તિને પરસ્પર દેવો ભાવથી જોઈ છે, સમજ્યા? જેનામાં કોઈ ભેદ નથી, જેનામાં કોઈ જાતિ ભેદ નથી, રંગ ભેદ નથી, ધર્મ ભેદ નથી, સર્વ ધર્મ પ્રત્યે જેને સમભાવ છે, એને જ પરમાત્માએ આખા વિશ્વનું સામ્રાજ્ય આપવાનું નક્કી કર્યું છે, એવી એમની પ્રેરણા છે. અને એ હું તમારી સાથે આ વ્યક્ત કરું છું. શું થાય, શું નહીં થાય, ઘણા લોકો ઘણા શું કે કોમેન્ટ છે વિચિત્ર કરે છે. પરમાત્માની ઈચ્છા જો સમજવી હોય તો આજનો આખો સંવાદ સમજજો કે પરમાત્માની એક જ ઈચ્છા છે કે એવી એક પ્રજા સંસ્કૃતિને આખા વિશ્વને આપી દેવા માંગે છે, આખું વિશ્વ એને આપી દેવા માંગે છે કે જે સૌને લઈને ચાલતું હોય, સમજ્યા? હા, કે કેવલ પોતાના ધર્મ પ્રચાર કરવા માટે જોર નહીં કરતું હોય, સામ દામ ભેદની દંડ નહીં. પરમાત્મા માટે બધા ધર્મ પંથ સરખા જ છે. કોઈ ઉપર જોઈને નીચે પ્રજા કરે, કોઈ નીચે જોઈને કરે, કોઈ બાજુ જોઈને કરે, નમસ્કાર તો એને જ પહોંચે છે. પણ એ એવી પ્રજાને આખું વિશ્વનું સંચાલન આપવા જઈ રહેલા છે કે જેનો ભાવ વસુધૈવ કુટુંબકમનો છે. જો આ મુગલો અને આ ખ્રિસ્તીઓ એ લોકોનો પણ આવો ભાવ હતે તો એમને પણ એવું સામ્રાજ્ય મળતે. પણ એ લોકોએ ભારતમાં આવીને આક્રમણ કર્યા, ભારતને ગુલામી રાખ્યા, ભારતનો ધર્મ ભ્રષ્ટ કરવાની હજુ પણ કોશિશો કરે છે, સનાતન ધર્મને ખતમ કરવાની હજુ પણ કોશિશો કરે છે એ લોકો પણ, અને આ મિડલ ઇસ્ટવાળા પણ. તો એ લોકોના પોતાના કૃત્યો, મેં કીધું ને, ભય અને લોભને કારણે એમના પોતાના કરેલા કૃત્યોને કારણે જ એમનો સર્વનાશ આ દશકમાં થવા જઈ રહેલો છે. અને 2038થી સુવર્ણકાળ ચાલે છે, ચાલુ થઈ જશે. 2040 સુધી આપણે બધાએ મહાદેવનું રુદ્રનું તાંડવ જોવાનું છે. પણ આપણામાં જેનામાં પણ વિવેક અને બુદ્ધિ છે, આ થાય અમારાથી નહીં થાય, સારું અને નરસું કર્મ કરવાની જેનામાં જેનામાં સારું અને નરસું પારખવાની ક્ષમતા છે, મારાથી આ કૃત્ય થાય નહીં થાય, મારાથી આ ખવાય નહીં, જેના આ રીતના સંસ્કારો છે એને કોઈ વાંધો નહીં આવે. ઘણા પૂછે છે, સર, આ બધા પ્રલયના એનાથી બચવા માટે શું કરવા? શું કરવાનું નહીં, તમારે બદલવાનું છે. તમારે તમારી અંદર રહેલા વિવેકને જાગૃત કરવાનો છે, તમારી બુદ્ધિને શુદ્ધ બનાવવાની છે, તમારા મન, વિચાર, આચરણને શુદ્ધ બનાવવાના છે. એ જ તો રેમેડી છે. બાકી ગમે તેટલું તમારું તપ કરી લો, તમારે કર્મ નહીં હોય, તમારામાં વિવેક નહીં હોય, તમારામાં એ વિવેક પ્રમાણે ચાલે એવી બુદ્ધિ નહીં હોય, તો અમે કે અમારા ગુરુદેવ કે તમારા ગુરુદેવ તમારો શું કરી શકે છે? કંઈ નહીં. અંદરથી બદલાવાની જરૂર છે. બાકી તમારા ઘરમાં ચોખા નહીં હોય ને તો સાંજે તમને ભાત ખવડાવે એવી આ દેશના ઋષિ મુનિઓની શક્તિ છે. એક મુઠ્ઠી ચાવલમાં આખા ગામને ખવડાવે એવી આ અવધૂતોને સંતોની શક્તિ છે ને એ લોકો ભવિષ્યમાં આવીને આપણું રક્ષણ કરશે. સમજ્યા? ચાલો ત્યારે વિડીયો બહુ લાંબો થઈ જશે. સંજય બોડીવાલાના સર્વે સખાઓ, મિત્રો, ભાઈ, બહેનો ને મારા પ્રણામ. ફરી ફરી કહું છું, મિડલ ઇસ્ટ, યુરોપ, અમેરિકાનું કોઈ ભવિષ્ય નથી. જેમના બિઝનેસ છે એ બિઝનેસ છોડીને આવવું પડશે. જેમની નોકરી છે એમને નોકરી છોડીને આવવું પડશે. ને હવે એ સમય પાકી ગયો છે. ત્યાં પરિસ્થિતિ જ એવી નિર્માણ થવાની છે અને આ રાષ્ટ્રના ઋષિમુનિઓ, સંતો અને તપને કારણે આ ભૂમિ પર આખા વિશ્વમાં તાંડવ થશે, પણ અહીંયા થોડી અસર થશે. એટલે તે જોઈને પણ ત્યાંના લોકો હવે અહીંયા આવવાના જ છે. અને મેં કહ્યું છે તેમ પ્લાન બી મસ્ટ બી, ખાલી વિદેશો માટે નહીં, આપણા માટે પણ. શ્રી ગુરુદેવ દત્ત. મળીએ ત્યારે.